કામરેજ ટોલબૂથ પર કરોડોની ઉઘરાણીનો વિસ્ફોટ, કોંગ્રેસનો રાજ્ય સરકાર અને એનએચએઆઈ સામે ઉગ્ર પડકાર. કામરેજ 84 માર્ગ પર આવેલા ટોલ પ્લાઝા ફરી એકવાર જળવાયેલા વિવાદના કેન્દ્રમાં આવી ગયો છે. ટોલ ટેક્સની ઉઘરાણી મુદ્દે સ્થાનિક રહીશો અને વાહન ચાલકોના આક્રોશને હવે રાજકીય રંગ મળ્યો છે, જ્યારે કોંગ્રેસે આ મામલે સીધો રાજ્ય સરકાર અને એનએચએઆઈ સામે મુકાબલો ઘોષિત કર્યો છે. કાંકરેજ તાલુકાના કોંગ્રેસ પ્રમુખ અને તાલુકા પંચાયતના વિરોધ પક્ષના નેતા ભગવાનભાઈ બી ભોકળવાએ ગંભીર આક્ષેપો કરતા જણાવ્યું હતું કે ફાસ્ટેગના બહાને સરકાર ક્રોર્સ ઓફ રૂપીઝ વસૂલતી લૂંટ ચલાવી રહી છે, જે બંધ થવી જ જોઈએ. તેમણે દાવો કર્યો કે ટોલ વસૂલી માટે નક્કી થયેલી 14 વર્ષની નિયત અવધિ પૂર્ણ થઈ ચૂકી છે. નિયમ પ્રમાણે હવે માત્ર 40% ટેક્સ વસૂલવાનો હક રહે છે, પરંતુ હજુ પણ 100% ટોલ વસૂલાઈ રહ્યો છે. આ પગલાંથી સ્થાનિક લોકોને વિમુખતા અને શોષણનો સામનો કરવો પડી રહ્યો છે. ફક્ત 5થી 10 કિલોમીટરના વ્યાપક વિસ્તારોમાં જ અવરજવર કરતા વાહન ચાલકો પાસેથી પણ ટોલ વસૂલાતા ભોકળવાએ આક્રમક ટિપ્પણી કરી હતી. જે લોકો પોતાની ખેતી, રોજગાર કે ધાર્મિક પ્રવૃત્તિઓ માટે માત્ર થોડા અંતર સુધી ટોલ પ્લાઝા ક્રોસ કરે છે, તેઓ પાસેથી ટોલ વસૂલવી અયોગ્ય છે. પૂર્વમાં તેમને છૂટછાટ આપવામાં આવતી હતી. ભોકળવાએ ટોલ પ્લાઝા ઉપરાંત હાઈવેની આધુનિકરણની ધજાગર પણ જાહેર કરી હતી. તેઓએ જણાવ્યું કે કામરેજ દાદા ભગવાન મંદિરથી કોલવડ સુધીના સર્વિસ રોડ અધૂરા છે. સૃષ્ટિ કોમ્પ્લેક્સ તરફ જતા માર્ગોની હાલત બિસ્માર છે. ટ્રાફિક જામ, રોંગ સાઇડ વાહન ચાલન અને સતત અકસ્માતોની ઘટનાઓથી લોકો હેરાન છે, પરંતુ એનએચએઆઈની કામગીરી શૂન્ય છે. કાયદેસર ટોલ ટેક્સ મુક્તિની માંગ સાથે કોંગ્રેસે ચેતવણી આપી છે કે જો તાત્કાલિક પગલાં ન લેવાય તો ટોલ પ્લાઝા પર ધરણા, રસ્તા રોકો અને ઉગ્ર જન આંદોલનના હાથ ધરવામાં આવશે. આ સમગ્ર મુદ્દે હવે સમગ્ર વિસ્તારમાં રાજકીય ગરમાવો વધ્યો છે અને આગામી દિવસોમાં ટોલ પ્લાઝા વિવાદ વધુ ઉગ્ર સ્વરૂપ લે તેવા સંકેતો મળ્યા છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.
પૂર્વક ધમાલ કરીને લેવામાં આવે છે અને એ લોકો જો પોતાની કાયદાકીય રજૂઆત કરે તો એ લોકોના પર ખોટા કેસ કરવામાં આવે છે. આ રસ્તો બરાબર તો છે જ નહીં. ઉંબેર સુધી કે તમે ત્યાં સુધી જાઓ, એકદમ રસ્તા ખરાબ છે અને આ લોકલ પબ્લિકને ટોલમાંથી મુક્તિ મળવી જોઈએ. લોકલ પબ્લિક 10 કિલોમીટરનો એરિયો છે, એમાં મુક્તિ થવી જોઈએ, કારણ કે 14 વર્ષનો એ લોકોનો કોન્ટ્રાક્ટ હતો અને 14 વર્ષનો કોન્ટ્રાક્ટ પૂર્ણ થઈ ગયો છે અને 14 વર્ષ પછી હવે એ લોકો મેન્ટેનન્સ માટે અડધો ટોલ લઈ શકે, પણ અડધો ટોલ નથી લેતા, ઉલટો ટોલમાં વધારો જ કરતા જાય છે અને ગરીબ માણસો પર સરકાર બોજો નાખતી જાય છે. આ બોજાનો ભાર હવે લોકો ઉચકી શકે તેવી પરિસ્થિતિ નથી. આજે 500 લોકો બહાર આવ્યા છે, કાલે 1000 લોકો બહાર આવશે અને કાલે 5000 લોકો પણ આ વિરોધમાં બહાર આવશે એવી અમારી ચીમકી છે. અને તાત્કાલિક ધોરણે લોકલ પબ્લિકનો ટોલ બંધ નહીં કરો તો અમે જ્વલંત આંદોલન કરવાના છે.